નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો અઠ્યોતેર લાખ ઈપીએસ પેન્શનરો માટે ખુશખબર આવ્યા છે. પહેલી જાન્યુઆરીથી દેશની કોઈપણ બેંકમાંથી પેન્શન મળશે. હવે કોઈપણ બેંક શાખામાં ગમે ત્યાંથી પેન્શન મળશે. સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમને મંજૂરી મળી છે. મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાએ આ જાહેરાત કરી છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી નવી સિસ્ટમ અમલી બનશે. જોકે આગામી તબક્કામાં આધારથી પેમેન્ટ અંગે પણ વિચારણા કરવામાં આવી રહી છે, જેને લઈને મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે ઈપીએફઓના આધુનિકરણમાં આ સિસ્ટમ સીમાચિહ્ન રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાર કલાકમાં ગુજરાતના એકસો ને છ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને છ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ પાટણના સાંતલપુરમાં બે પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે રાધનપુરમાં બે પોઈન્ટ સત્તર ઇંચ, જ્યારે લાખાણીમાં એક પોઈન્ટ પચાસ ઇંચ, સાબરકાંઠાના પોશીનામાં એક પોઈન્ટ બાવીસ ઇંચ, સુરતના મહુવામાં એક પોઈન્ટ ઝીરો બે ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ નવ અને ધોરણ અગિયારની પરીક્ષા પદ્ધતિમાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે. નવી શિક્ષા નીતિ અંતર્ગત ધોરણ નવ અને ધોરણ અગિયારની પરીક્ષા પદ્ધતિમાં આ મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ધોરણ નવ અને ધોરણ અગિયારમાં હાલ વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવાની જગ્યાએ પ્રશ્નના જનરલ વિકલ્પ આપવામાં આવશે. હેતુલક્ષી પ્રશ્નોનો ગુણભાર વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા, વર્ણનાત્મક પ્રશ્નોનો ગુણભાર એંશી ટકાની જગ્યાએ સિત્તેર ટકા કરાયો છે. તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને પરિપત્ર મોકલવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ પાક નુકસાની મુદ્દે સરકાર પાસે સહાયની માંગણી કરી છે. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં પડેલા અતિભારે વરસાદને લઈને ખેડૂતોના પાકોને પણ મોટું નુકસાન થયું છે. ધોધમાર વરસાદને પગલે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. પાક નુકસાનને લઈને ખેડૂતોએ રાજકોટ કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોએ કલેક્ટરને પાકની નુકસાનીને લઈને રજૂઆત કરી છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે પાકને થયેલા નુકસાનના વળતર માટે ખેડૂતોએ રેલી યોજી હતી અને ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી હતી. જિલ્લાના બસો ને પચાસથી વધુ ખેડૂતોએ થાળી, વાટકા અને બેનર સાથે વળતર આપવા માંગણી કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પૂરગ્રસ્ત વિસ્તારમાં સરકારે સહાય ચૂકવી. રાજ્યમાં વરસાદે તારાજી સર્જી હતી. વડોદરા સહિત અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી, જેમાં કેટલાક પરિવારોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જેમની ઘરવખરી તણાઈ ગઈ હોય કે નાશ પામી હતી, રોજીરોટીને પણ અસર થઈ હતી. આવા જરૂરિયાતમંદની વહારે સરકાર આવી છે. સરકારે ચૌદ જિલ્લાના એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખથી વધુ નાગરિકોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશનમાં રૂપિયા આઠ પોઈન્ટ ઝીરો ચાર કરોડની કેશ ડોલ્સ ચૂકવી છે. ઘરવખરી અને કપડાં સહાય માટે અત્યાર સુધીમાં પચાસ હજાર એકસો અગિયાર પરિવારોને રૂપિયા વીસ પોઈન્ટ ઝીરો સાત કરોડથી પણ વધુની રકમની ચૂકવણી કરાઈ. રાજ્ય સરકાર તરફથી બાવીસ મૃતકોના પરિવારોને કુલ રૂપિયા અઠ્યાસી લાખની પણ સહાય ચૂકવવામાં આવી છે. જોકે આ માહિતી રાહત કમિશનર આલોક કુમાર પાંડેએ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની હજુ પણ હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજની જો વાત કરવામાં આવે તો આજે હવામાન વિભાગ દ્વારા કચ્છ, મોરબી, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે રાજ્યના બાકી રહેતા તે સિવાયના વિસ્તારોમાં સારી એવી વરાપ જોવા મળશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં ક્યારેક હળવા ઝાપટા તેમજ કોઈક સ્થળે મધ્યમ વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડોદરા વહીવટી તંત્રની બેદરકારી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પૂરગ્રસ્તને પહોંચાડવાના ફૂડ પેકેટ વિતરણ વિના જ પડ્યા રહ્યા. પૂરગ્રસ્તોની મદદ કરવાના સરકારના આદેશને ઘોળીને પી ગયું તંત્ર. સૂકા છેવડો, પાણીની બોટલનો સર્કિટ હાઉસમાં સંગ્રહ કરીને રાખ્યો. જોકે વડોદરા અણધડ વહીવટ સામે અનેક સવાલો પણ ઉઠ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હિમાચલ પ્રદેશની કોંગ્રેસ સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પક્ષ પલટો કરનાર અયોગ્ય એમએલએને પેન્શન નહીં મળે. હિમાચલ વિધાનસભામાં નવું વિધેયક પસાર થયું છે. રાજ્યપાલની મંજૂરી બાદ નવો કાયદો લાગુ થશે. અયોગ્ય ઠરેલા પૂર્વ એમએલએ પાસેથી રિકવરી પણ કરવામાં આવશે. દેશમાં ધારાસભ્યો અને સાંસદોના પક્ષ પલટા સતત વધી રહ્યા છે. તે સમયે હિમાચલ સરકારે એક મહત્વના નિર્ણયમાં પક્ષપલટો કરનાર ધારાસભ્યોને પેન્શન નહીં મળે તેવો કાનૂન વિધાનસભામાં પસાર કરાવતા રાજ્યમાં રાજકીય રીતે અસ્થિરતા સામે એક વિઘ્ન ઊભું કરવા પ્રયાસ કર્યો છે. હાલમાં કોંગ્રેસના છ ધારાસભ્યોએ બળવો કરીને ભાજપમાં જોડાયા છે. મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ વિધાનસભામાં ધારાસભ્યોના પેન્શન અને ભથ્થા સુધારા ખરડો રજૂ કર્યો હતો અને તેના પર ચર્ચા બાદ મંજૂરી પણ મળશે. જોકે રાજ્યપાલ આ ખરડો મંજૂર કરે તો જ તે કાનૂન બનશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્પેમ કોલવાળા અઢી લાખ જેટલા નંબરો બંધ કરવામાં આવ્યા છે. નિયમોનો ભંગ કરનાર સામે ટ્રાઈએ કાર્યવાહી કરી છે. પ્રથમ છ મહિનામાં સ્પેમ કોલમાં વધારો થયો છે. રજિસ્ટ્રેશન વિનાની કંપનીઓને બ્લેકલિસ્ટ કરવા ટ્રાયની તાકીદ. દૂરસંચાર નિયામક ટ્રાઈએ વણમાંગ્યા કોલ કરનારાઓ પર કડક કાર્યવાહી કરીને લગભગ બે પોઈન્ટ પંચોતેર લાખથી પણ વધુ મોબાઈલ નંબર બંધ કરી દીધા છે. આ સાથે જ નિયમોનો ભંગ કરનારી પચાસથી પણ વધુ સંસ્થાઓની સેવાઓ બંધ કરીને તેમને બ્લેકલિસ્ટ કરી દેવાય છે. ટ્રાઈએ ગત મહિને બધી દૂરસંચાર કંપનીઓને અનરજિસ્ટર્ડ ટેલિમાર્કેટિંગ કંપનીઓના પ્રમોશનલ કોલને તરત રોકવા કડક નિર્દેશ આપ્યા હતા. ત્યારબાદ કંપનીઓએ આ પગલાં લીધા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં ચાર રૂપિયાનો વધારો થયો છે. ઉત્તર પૂર્વીય રાજ્ય મિઝોરમમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં પ્રતિ લીટર ચાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. મિઝોરમના કરવેરા મંત્રી ડોક્ટર વનલલ થલાનાએ જણાવ્યું હતું કે ભાવ વધારો સામાજિક માળખાકીય સુવિધાઓ અને રસ્તાની જાળવણી માટે નાણાં એકત્ર કરવાના હેતુથી કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને નવરાત્રિ સુધીની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે. ભરૂચ, જંબુસર, પાદરા, વડોદરા અને નસવાડી પંથકમાં ભારે વરસાદ પણ પડશે. તારીખ તેરથી લઈને વીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે બાવીસથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદ વરસશે. ભાદરવી પૂનમના સમયે વરસાદી માહોલ રહેશે. તારીખ છવ્વીસથી લઈને પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પણ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવરાત્રિમાં પણ વરસાદ વિઘ્ન બની શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં બીજેપીએ ઉમેદવારોની યાદી જાહેર કરી છે. બીજેપીએ સડસઠ જેટલા ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી. મુખ્યમંત્રી સૈનીની સીટ બદલવામાં આવી છે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીની સીટ બદલાઈ છે. સૈની હવે કરનાલને બદલે કુરુક્ષેત્રની લાડવા સીટ પરથી ચૂંટણી લડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનું બસો ને ચૌદ રૂપિયા સસ્તું થઈને પ્રતિ દસ ગ્રામના ભાવ રૂપિયા એકોતેર હજાર બસો ને એંશી થઈ ગયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનું પ્રતિ દસ ગ્રામનો ભાવ પાસઠ હજાર બસો ને ત્રાણું રૂપિયા થયો છે. ચાંદી બારસો ને ચાલીસ રૂપિયા ઘટીને એક્યાસી હજાર આડત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે. જોકે હાલના સમયમાં સોનું અને ચાંદી સસ્તું થઈ રહ્યું હોવા છતાં નિષ્ણાતો કહે છે કે તેની ચમક ટૂંક સમયમાં પાછી આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણામાં સફાઈ કર્મીની ભરતીમાં છેતાલીસ હજાર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ ઉમેદવારોએ અરજી કરી.
હરિયાણા બેરોજગારોની સ્થિતિ એટલી હદે ગંભીર છે કે સફાઈ કર્મીની ભરતીમાં સ્નાતક અને અનુસ્નાતક ઉમેદવારોએ અરજી કરી રહ્યા છે. પંદર હજારના માનદ વેતન માટે ઓગણચાલીસ હજાર નવસો નેવું સ્નાતક તથા છ હજાર એકસો ને બાર અનુસ્નાતક ઉમેદવારોએ અરજી કરી છે. આ સિવાય એક લાખ સત્તર હજાર એકસો ને ચુમ્માલીસ ઉમેદવારો એવા છે કે જે બારમું પાસ છે. રાજ્યમાં દસ વર્ષથી ભાજપની સરકાર છે, ત્યારે સવાલ એ થાય છે કે ડબલ એન્જિન સરકારમાં યુવાનોની આ હાલત કેમ? ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક લાખ જગ્યાઓ માટે તેત્રીસ ટકા મહિલા અનામત. રાજસ્થાનની ભજનલાલ શર્મા સરકારે કેબિનેટની બેઠકમાં મોટો નિર્ણય લીધો છે. રાજસ્થાનમાં આ વર્ષે એક લાખ જગ્યાઓ પર ભરતી થશે, જેમાં પોલીસ ભરતીમાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત પોલીસ સબઓર્ડિનેટ સર્વિસ રૂલ્સમાં સુધારાને પણ મંજૂરી આપવામાં આવી છે. ડેપ્યુટી સીએમ પ્રેમચંદ બેરવાએ કહ્યું હતું કે ખેલાડીઓને સરકારી નોકરીઓમાં પણ બે ટકા અનામત આપવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપોની અંદર પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.